જોઈ શકો છો, રાત્રે પાણી વધી ગયું હતું અને પાણી હવે રિટર્ન થયું છે અને સામે પાણીનો પ્રવાહ, હજુ પણ પાણીમાં તીવ્રતા દેખાય છે અને પવન ઓછો થઈ ગયો છે અને પાણી થોડુંક રિટર્નમાં છે. પાણીના પ્રવાહમાં તેજી છે. ગત રાત્રે પાણીનો પ્રવાહ ઉપર આવી ગયો હતો વધુ અને નીચે ઉતરી ગયો છે પાણી. અહીંના ઘાટ બંધ કરવામાં આવ્યા છે. પોલીસ પ્રશાસન દ્વારા ઉપરથી બેરીગેટ મારી દેવામાં આવ્યા છે. પાણીની ગતિ હજુ વધારે છે, જોઈ શકો છો તમે. વરસાદ પણ બંધ થઈ ગયો છે આજને માટે. વરસાદ પણ ઓછો છે આજે. અત્યારે હાલમાં બંધ છે વરસાદ. વાતાવરણ થોડુંક વરસાદી છે. વરસાદમાં થોડીક રાહત મળી છે. નર્મદા નદીના નીરમાં પણ આજે સવારે ઘટાડો થોડોક જોવા મળ્યો છે. વધારો ઘટાડો ચાલતો રહે છે અહીંયા. અને પાણીની જે તીવ્રતા છે તે તમે જોઈ શકો છો સ્ક્રીનમાં. અને ઉપર પોલીસ પ્રશાસન દ્વારા બેરીગેટ મારવામાં આવ્યા છે અને ત્યાંથી કોઈને ઉપરથી આવવા નહીં દે નીચે. તો મારી પાછળ જોઈ શકો છો પાણી છે અને પાણીમાં થોડોક રાહત મળી છે અને વરસાદમાં પણ રાહત મળી છે. વરસાદ ઓછો છે.